મારી Gamda Ni Mouj ચેનલ ચાલે છે, એના અનુસંધાનમાં જે આ વિડીયો આવે છે, તો અમે એરંડા કેવી રીતે ચોપવાના છે એ તમને વિગતવાર જેમ જેમ વિડીયો આગળ જશે એમ બતાવી જઈશું. તો અમારા ખેતર માલિક છે અમારા રંજનબેન, બરાબર? તો રંજનબેન, શું કરવા અમને તમે લાયા છો?
એંડા રોપવા.
બરાબર. એરંડાની જાત કઈ છે ખબર છે?
ડોન.
ડોન નમ ડોન ડોન નંબર વન એ એરંડાની જાત છે.
હા, વન.
તો આપણે આગળ પણ બતાડશું કે ડોન નંબર વન કેવા એરંડા થાય છે એ રંજનબેન પાસેથી વિગતવાર ભાગ એક બે ત્રણ અમે આગળ આપવા જઈશું, એ જોતા રહેજો. એરંડા કેવી રીતે ચોપવાના હોય છે, તો આવી એક દોરી હોય છે, આ દોરી બતાડો. આ દોરી હોય છે, આ દોરી હોય છે, બરાબર? એના આ રીતે દોરી હોય તે આમ સીટી મારવાની હોય છે અને પછી મજૂરો બધા એ આ રીતે ખાડો કરવાનો હોય છે. આ રીતે જો એ જમીનમાં ખાડો કરવાનો હોય, જમીન સરખી બનાવવી પડે છે. એના ઉપર એરંડા એરંડો નાખી અને આ રીતે સામાન્ય જ વજન આપવાનું હોય છે. જો તમને ફરીથી બતાડું મિત્રો, ચોક્કસ જોજો. જો આ રીતે ખાડો કરીએ, એરંડો નાખવાનો હોય છે. આ રીતે સામાન્ય રેત વાળી અને એક સાધારણ જ વજન આપવાનું હોય છે. આ એરંડો આઠ દિવસ ઉગશે. અમે અમારા એરંડાનું કામ પૂરું થઈ ગયું છે, એટલે મજૂર એક વીઘાના પચાસ રૂપિયા લે છે. તો અમારા મહેશભાઈ જે ખેડૂત છે એ મહેશભાઈ હવે દાડીઓ જે મજૂર છે એમને આપશે પચાસ લેખે, એક જણને દોઢસો રૂપિયા. તો અમારા આ અનિલ કુમારને દોઢસો રૂપિયા આપી દો.
લો અનિલ કુમાર તમારા હો, આપણે રોકડો વ્યવહાર પકડો.
તો તમારા દોઢસો રૂપિયા, તો અમના દોઢસો.
બરાબર. પછી બીજી વાર જરૂર પડે તો આવજો.
અને બીજા વાર જ્યારે જરૂર પડે તો અમારા ખેતરોમાં તમે આવી જજો, બરાબર? અને અમારા જે ચાહક મિત્રોને એ કહીએ કે આ વિડીયો કાયમ માટે જોતા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ચેનલ કરજો. આગળ બીજા નવા નવા ભાગ આવશે ખેડૂતના, તો અમે બતાડશું. જય હિન્દ, જય ભારત, જય કિસાન.